રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના ખેડૂતોએ ગોળ બનાવવાનું શરૂ કર્યું છે, જેમાં પ્રાકૃતિક ખેતી મારફતે શેરડીનું વાવેતર કરી શુદ્ધ દેશી પદ્ધતિથી ગોળ બનાવાઈ રહ્યો છે. તો આ ખેડૂતે બાળકો માટે ચોકલેટના વિકલ્પ સ્વરૂપે ગોળ ક્યુબ્સ પણ લોન્ચ કર્યા છે. ગુજરાત આજે પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રે આગળ વધી રહ્યું છે, ત્યારે પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં આદિત્યાણા ગામે પ્રગતિશીલ ખેડૂતે છેલ્લા દોઢ દાયકાથી પ્રાકૃતિક ખેતીના મંત્રથી રાસાયણિક ખાતરો વગર પણ સમૃદ્ધિ મેળવી છે. શરૂઆતમાં માત્ર બાગાયતી પાકોથી ખેતીની શરૂઆત કરનાર પ્રશાંતભાઈએ ત્રણ વર્ષ પહેલા શેરડીના પાક તરફ પ્રયાણ કર્યું હતું, પરંતુ તેમનો હેતુ માત્ર શેરડી વેચવાનો નહીં, પણ તેમાંથી શુદ્ધ ઉત્પાદન આપવાનો હતો. તેમણે છસો એકોતેર જેવી ઓછું ઉત્પાદન આપતી પણ ઉચ્ચ ગુણવત્તા ધરાવતી શેરડીની જાતને બચાવી તેનું વાવેતર કર્યું. ટપક સિંચાઈ અને કુદરતી આચ્છાદન પદ્ધતિના ઉપયોગ અંગે અનુભવ વર્ણવતા પ્રશાંતભાઈ જણાવે છે કે સામાન્ય રીતે ત્રણ મહિનાના ઘઉં કે ચોખા પકાવવા માટે જેટલું પાણી વપરાય છે, તેટલા જ પાણીમાં તેઓ ટપક પદ્ધતિ અને પ્રાકૃતિક આચ્છાદન દ્વારા બાર મહિનાની શેરડી પકવે છે. કુદરતના ખોળે ખેતી કરવાથી જમીન પણ સજીવન થાય છે અને ખર્ચમાં પણ મોટો ઘટાડો થાય છે.
નમસ્કારમ. પ્રશાંત જોગિયા, porbandar જિલ્લાના આદિત્યાણા ગામથી છેલ્લા પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ધરતીપુત્ર. પંદર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ એમાં બધા મોટે ભાગે બાગાયત પાકો છે. ત્રણેક વર્ષ પહેલાં અમે શેરડીના પાકનું વાવેતર કરવાનું શરૂ કર્યું. ગોળ બનાવવાની શરૂઆત થઈ. પહેલા વર્ષે ઘર મેળે થોડો ઘણો ગોળ બનાવ્યો, બાકીનો ગોળ ગ્રુપમાં વેચતા લોકોના સારા રિસ્પોન્સ મળવાથી આજ સંપૂર્ણ પ્રાકૃતિક ગોળ, ઝીરો કેમિકલથી બનાવેલા ગોળનું અમને બજાર મળતું ગયું અને ધીમે ધીમે આજે અમે ત્રીજા વર્ષે ગોળમાં આ સ્ટેજ ઉપર આવીને પહોંચ્યા. અત્યારે આ પાંચ વીઘાની ખેતીમાંથી અમને અંદાજ છે કે છ થી સાત ટન ગોળ બનશે. મારા દરેક ખેડૂત મિત્રોને મારો એક સંદેશ છે, પ્રાકૃતિક ખેતી અપનાવો, જે ગુણવત્તા મળશે એનો કોઈ તોડ નથી. આજે ત્રણ મહિનાના ઘઉં અને ચોખા પાકવા માટે જેટલું પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એટલા જ પાણીની અંદર અમે બાર મહિનાની શેરડી પકવીએ છીએ. આ સંપૂર્ણ શેરડી ટપક પદ્ધતિથી છે, કુદરતી આચ્છાદનથી છે, જેથી કરીને ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મળે. આપણે છસો એકોતેર વેરાયટીનું વાવેતર કરીએ છીએ, જે ઓછું ઉત્પાદન આપતી હોવાથી લોકોએ વાવેતર કરવાનું બંધ કર્યું, જેને અમે બચાવીને રાખી છે. ખાવા પૂરતા ચાર પાંચ શાખામાંથી આજે અમે પાંચ વીઘા સુધીનું વાવેતર પહોંચાડ્યું છે. શેરડીને દસ મહિનાની પ્રોસેસમાં ક્યાંય કોઈ જાતના રાસાયણિક દવા ખાતરોનો ઉપયોગ નથી. એ ઉપરાંત ગોળ બનાવવામાં પણ ક્યાંય કોઈ જાતની દવા કે કંઈ વાપરેલ નથી. અને આપણી નવી જનરેશન જે ગોળથી દૂર થઈ ગઈ અને ચોકલેટ અને ન ખાવાની વસ્તુ ખાતી થઈ, ફરીથી ગોળ ખાતી થાય એટલા માટે અમે આ વર્ષે એક નવો પ્રયોગ કર્યો છે ગોળની ક્યુબનો. એટલે કે સિમ્પલ ગોળને ચોકલેટનો એક આકાર આપ્યો છે. ગોળ જ છે, એમાં કોઈ કંઈ ફ્લેવર કે મેળવેલ નથી. ફક્ત ગોળને ક્યુબનો આકાર આપી દસ ગ્રામનો એક ક્યુબ માર્કેટમાં અમે લોન્ચ કર્યું છે, જેથી કરી બાળકના પેટમાં કમસે કમ દસ ગ્રામ ગોળ જાય, એના દાંતને અને એના શરીરને નુકસાન થવાને બદલે ગોળનો ફાયદો. આ બધી પ્રક્રિયામાં ક્યાંય કોઈ જાતના રાસાયણિક દવા ખાતરો વાપરેલા નથી. લોકો ફરીથી ગોળ ખાતા થાય, એમનું સ્વાસ્થ્ય સુધરે, એના માટેનો એક અમારો પ્રયાસ છે. મારા દરેક ખેડૂત મિત્રોને મારો એક સંદેશ છે, વધુ ઉત્પાદન લેવાને બદલે આપણે સારી ગુણવત્તાનું ખુદના પરિવારને ખાઈએ અને બાકી લોકોને ખવડાવવાનું એક થોડું વિચાર રાખીએ અને વિચાર ઉપર થોડું પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. થોડો થોડો પ્રયાસ કરી પ્રાકૃતિક ખેતીમાં આગળ વધીએ. જે કંઈ તમારી વસ્તુ ખેતીમાં બનાવો છો, બની શકે એટલી એની મૂલ્યવૃદ્ધિ કરી અને જાતે જ વેચાણ વેચાણ કરીએ.
પ્રશાંતભાઈની સૌથી મોટી સફળતા તેમનો ઝીરો કેમિકલ ગોળ છે. બજારમાં મળતા અન્ય કેમિકલયુક્ત ગોળના વિકલ્પે તેમણે શુદ્ધ દેશી પદ્ધતિથી ગોળ બનાવવાનું શરૂ કર્યું. ખાસ કરીને બાળકો માટે ચોકલેટના વિકલ્પ સ્વરૂપે તેમણે ગોળ ક્યુબ્સ લોન્ચ કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.